જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે આપણે કેનાલે છીએ અને અત્યારે વાગી રહ્યા છીએ સવારના નવ વાગી રહ્યા છે મિત્રો. તો સવારમાં આપણે નીકળી ગયા છીએ શામળાજી જવા માટે. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો અંત સુધી જોજો મિત્રો. આપણે શામળાજીના દર્શન કરવાના છે. તો અત્યારે આપણે આ કેનાલના વ્યૂઝ તમે જુઓ, કમ્પ્લીટ મસ્ત આવે છે અને વાદળછાયું વાતાવરણ છે, વરસાદની શક્યતા છે, પણ આપણે તો આ નીકળી ગયા છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો અંત સુધી જોજો મિત્રો. તો મિત્રો, ફાઇનલી આપણે ગિયોલ અંબાજી પહોંચી ગયા. તો આ નીચે આપણા બ્રિજ પર છે અત્યારે અને આ નીચે ગિયોલ અંબાજી છે મંદિર અને આપણે જવાનું છે આગળ હવે હાઈવે ટુ હાઈવે. આપણો તિરંગો ફ્લેગ લહેરાઈ રહ્યો છે મિત્રો, જો કમ્પ્લીટ. આપણો હાઈવે ઉપર આપણો ચા નાસ્તો કરવા ઊભા રહે છે. જો કમ્પ્લીટ આવી જાય અને ચા લાવી લીધી છે. આપણો વેફર વેફર નાસ્તો બાસ્તો કરી નાસ્તો બાસ્તો કરીને મિત્રો આગળ આપણે જઈએ. અત્યારે હાઈવે ઉપર છીએ અત્યારે જો, અને આ પાર્લર છે. ચા નાસ્તો કરી લઈએ તો પછી બિસ્કિટ લીધું છે, ચા લીધી છે અને વેફર છે. તો પછી આગળ જઈએ આપણો મિત્રો. આપણો આગળ હવે હિંમતનગર આવશે, તો આપણો હવે આગળ જઈએ મિત્રો. ફાઇનલી અત્યારે આપણે આવી જાય છીએ શામળાજી નજીક. હવે આપણો મિત્રો વીસ કિલોમીટર અહીંથી આવ્યું છે અને વ્યૂ જોવો તમે, જોરદાર વ્યૂ છે અને આ બાજુ વ્યૂ છે, મસ્ત વ્યૂ છે, એકદમ નજારો એકદમ મસ્ત છે અને વરસાદી માહોલ છે. એટલે મિત્રો વ્યૂઝ એટલા મસ્ત આવે છે ને કે જોરદાર આમ માહોલ દેખાય, આમ પહાડ પહાડ આમ લાગે. ઉદયપુર ઉદયપુર આગળ.
ઉપર નહીં આવ્યો ને? પેલું રહ્યું ને આગળ જ ને. ઉપર નીચે આમ પાર્કિંગ છે બાજુ અંદર.
પાર્કિંગમાં ઘરે.
અંદર અહીંયા નીચે તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ શામળાજી મંદિર અને ગેટ નંબર ચારે પહોંચી ગયા છીએ. જો પાછળ ગેટ નંબર ચારે પહોંચી ગયા છીએ. તો આપણે હવે અંદર દર્શન કરવા જઈએ છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં અને વીડિયો જઈશું.
मैं बाहर गया, दूसरा लड़का आएगा। हाँ, फोन करूँगा, फोन करूँगा, मैं फोन करूँगा।
તો અંદર પહોંચી ગયા છીએ આપણે.
हाँ, अंदर अंदर લઈ જઈએ.
મિત્રો, આપણે અંદર થોડા છતના અંદર આવી ગયા છીએ અને વરસાદ ચાલુ થઈ ગયો છે બહાર, બતાવી દો મિત્રો. અહીંયા શામળાજીમાં વરસાદ ચાલુ થઈ ગયો છે કમ્પ્લીટ. જો વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો શામળાજીમાં. તો મિત્રો, ફાઇનલી આપણે મંદિર ખુલી ગયું છે, હવે દર્શન કરવા જઈએ છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં. મંદિર ખુલી ગયું કમ્પ્લીટ, તો આપણે અંદર દર્શન કરવા જઈએ છીએ. આપણો દ્વારથી જો લાઈનમાં બધા લાગી ગયા, તો અંદર જઈએ છીએ આપણે દર્શન કરવા માટે.
હમ તારા પોકતી નહીં.
તો ફાઇનલી આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. જો અંદર આપણો અલાઉડ નહોતું, તો એ થોડું રિસ્ક લઈને ઉતાર્યું હતું. તો આપણે નીકળીએ છીએ. એટલે આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ ડેમ બાજુ. ડેમ છે આના પાછળ, એ જોવા જઈએ છીએ. જો આ રીતે કંઈક છે વ્યૂઝ કમ્પ્લીટ અને આ રીતે છે કંઈક મંદિર. જો તો આપણો બૂટ ચંપલ ઉતારતા એ પહેલી હવે.
વળાંક મસ્ત.
હમ આ બસ આવી જાય કમ્પ્લીટ. એક નંબર વ્યૂ. બસ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ મેશ્વો ડેમ. તમે જોઈ શકો છો વ્યૂ જુઓ, જોરદાર. મેશ્વા ડેમમાં આવી ગયા મિત્રો. મેશ્વા ડેમમાં ફરીએ છીએ. ખતરનાક વ્યૂ આવે અને વરસાદ થોડો થોડો ચાલુ છે. વરસાદ જોરદાર ચાલુ છે, થોડો થોડો છોટા પડે છે અને વ્યૂ જ જોરદાર આવવાનો છે અને ખતરનાક લાગે છે. આમ પાણી પાણી જોવા તમે ડેમનું.
આ ટાપુ છે.
પહાડો જોવો ખાલી તમે, જોડે પહાડો પહાડોમાં આપણે હેરાન. મિત્રો, જો આ રીતે દેખાય છે મેશ્વા ડેમનો નજારો કંઈક આ રીતે છે મેશ્વો ડેમ. જો આ અહીંયા બોર્ડ મારેલું છે મેશ્વો ડેમ અને આ રીતે છે કંઈક વ્યૂઝ. જો એકદમ પાણી જ પાણી છે, એકદમ પાણી જ પાણી. હોમે ત્યાં બાજુમાં જો આ પહાડ છે, પહાડની વચ્ચે જ છે મિત્રો. વ્યૂ જોવા જો અહીંયાથી આવવાનો રસ્તો છે. મિત્રો, અત્યારે આપણે હોટલમાં આવ્યા છીએ નાસ્તો કરવા. હવાના કશું ખાધું નહોતું તો હોટલમાં આપણે મંગાવ્યું છે, ખમણ મંગાવ્યું છે અને થોડા ગોટા મંગાવ્યા છે. તો જો આ રીતે છે કંઈ હોટલ. નાસ્તો કરી લઈએ આપણે, થોડો નાસ્તો આવી જાય ભાઈ, પછી નીકળીએ છીએ ઘર બાજુ.
હા, એ કરી દે.
જો કમ્પ્લીટ આવી ગયું ખમણ આપણો, ખમણ આવી ગયું છે આપણો, હવે ખાઈ લઈએ. જો કઢી છે માલી, ટબમાં તો કઢી આલી. આપણે દરિયાડામાં કાઢી લેવાનું છે.
બધું આવવા જવાનું ભાઈ, લેવાનું બધું આવવા જવાનું તું.
હમ
હા યાર, સારું ચાખવા દે પેલા.
કેવું લાલા, કમ્પ્લીટ ચાકી દો એક નંબર ને?
ચાખવા તો સારું હોય.
તો આપણે ફિનિશ કરી દઈએ. તો ગોટા આવી ગયા આપણે. જો ગોટા મસ્ત હતો, બટાકા વાળો, મેથી વાળો છે, ડુંગળી વાળો છે. જો આ ડુંગળી વાળો છે. ફિનિશ કરી દઈએ બધું. ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે, હવે નીકળીએ છીએ આપણે.
ફોન ખેંચી લેવા
જો પાછળ નાસ્તો બાસ્તો કરી લીધો છે, હવે નીકળીએ છીએ ઘરે બાજુ. વરસાદ સોટા ચાલુ થઈ ગયા જોરદાર, ભક્કમ પલળી જઈશું લગભગ. હા હા.
તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.
दिल की मैं ना सुनूं।